Janmashtami પર્વ પૂર્વે શહેરની વિવિધ સ્કૂલોમાં જન્માષ્ટમીની ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવણી બાળકો દ્વારા કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર એજ્યુકેશન સોસાયટી સંચાલિત ફૂલચંદભાઈ મંદિર તથા કીર્ચંદભાઈ કોઠારી મિડલ સ્કૂલના બાલવાટિકા અને ધોરણ એકથી આઠ સુધીના બાળકો દ્વારા જન્માષ્ટમી પર્વની ઉત્સાહપૂર્વક વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી, જેમાં નાના મોટા બાળકોએ રાધાકૃષ્ણની વેશભૂષા ભજવવા સાથે ધોરણ છ થી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જન્માષ્ટમી વિશે વક્તવ્ય આપવા સાથે કૃષ્ણ ભક્તિના દર્શન કરાવતી ધૂનો પ્રસ્તુત કરવામાં આવી હતી. તેમજ ધોરણ એકથી આઠ સુધીના બાળકોએ કૃષ્ણના ગીતો પર વિવિધ નૃત્યો રજૂ કરીને ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. તેમજ આ યોજાયેલ કાર્યક્રમમાં સત્યાવીસ જેટલા બાળકોએ મટકી શણગાર પ્રતિયોગિતામાં ભાગ લઈને આ કાર્યક્રમ સુંદર બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે બેસ્ટ મટકી રાધા અને કૃષ્ણની પસંદગી કરીને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મોટાભાગે વાલીઓની ઉપસ્થિતિ જોવા મળતા બાળકો પ્રોત્સાહિત થયા હતા. જ્યારે કાર્યક્રમને સફળ બનાવવા બંને શાળાના આચાર્ય રિંકુબેન ક્રિશ્ચિયન તેમજ ઉર્મિલાબેન અમદાવાદિયા સહિત સ્ટાફ મિત્રોએ જહેમત ઉઠાવેલ.